ગારીયાધાર તાલુકા કક્ષાની પ્રજાસતાક પર્વની ભવ્ય ઉજવણી ખોડવદરી ખાતે યોજાઈ, પ્રાંત અધિકારીના હસ્તે કરાયું ધ્વજવંદન. આજરોજ 26 જાન્યુઆરી 2025 ને રવિવારના રોજ ગણતંત્ર દિવસની ગારિયાધાર તાલુકા કક્ષાની ઉજવણી પંથકના ખોડવદરી ખાતે યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી પાલિતાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દેશમાં આજે 76માં પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગારિયાધાર તાલુકા કક્ષાની ઉજવણી ખોડવદરી પ્રાથમિક શાળામાં ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંત અધિકારી પાલિતાણા શ્રી અંકિત પટેલ સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગારિયાધાર મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી તથા ગારિયાધાર પોલીસ સ્ટેશનના પીઆઈ માલવિયા સાહેબ તેમજ ફોરેસ્ટ વિભાગ, પુરવઠા વિભાગની વિશેષ ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને શાળા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ હતું. Reporter Nazir Valiyani, FK live news, Gariadhar.
सुख पीछे है मेरा देश है।